60 પર 70 80 90 95 96 98 15 98 99 1600 2 4 5 11 12 15 16 20 પર છે કોઈ 16 20 25 16 20 25 40 45 50 17 10 20 30 40 45 46
હવે હાસા લઈ જાય.
જયેશભાઈ, એક દારૂ નીકળશે માલ તો નબળું નહીં આવે એક દાણો.
17 46
એક દાણો નબળો નહીં નીકળે જયેશભાઈ.
17 46 50 55 56 57 58 58 70 17 70 75 76 80 90 95 96 17 96 17 96 રૂપિયા.
નબળું છે જઈલા, નબળું છે. ના ના, નબળું ક્યાંય નથી.
નથી નબળું નીકળે પણ નો ભલામણા.
આવું નવું.
96 રૂપિયા.
ઉભરે ઉભરે છે ઓલો ભાઈ.
98 99 1800 1800 ભાઈ છે પ્રદીપભાઈ 1800 2 4 5 6 7 8 9 10 11 12 15 હજાર 18 18
નિર્મલ રાજમાં ધાણી છે 1800 1800 લેવી.
1800 18 રૂપિયા.
ઉપર આવશો ધણી.
હા ભાઈ 18
હા, ધાણી હારી.
હા 19 20 25 26 31 32 40 45 46 48 50 55 56 57 58 70 75 76 77 78 80 80 રૂપિયા.
19. 18 50 60 70. બરોબર આવે લો લો.
એક મિનિટ ઉભા રહ્યો, હાલો.
1900.
હાલે હાલ ભાઈ હાલ.
એ તો રોડે છોડે. હાલો 1900
હાલે મોટુભાઈ.
1900. હાલો 1900. હાલ ભાઈ 1900 પર નથી.
હાલે ભાઈ. અરે નબળું નીકળે નહીં જોખવાનું ભલામણા.
1900 1 21 21 22 31 32 41 51 61 71 81 91 2000 2000 31 32
બે બે.
61. હું એક જેવાન ક્યાંથી 21 રૂપિયા 2100 1 21 21 22 41
અરે પણ દેવાને માલ છે ભલા.
માલ હારો આવશે, તમે તો રાજો.
1 1
નબળું ન નીકળે ભલા મનુષ્ય તો દાણો હે.
2161. કાલનું રાખ્યું.
મારા મારા.
હા નીકળો કરો ભાઈ અમારે.
2161 રૂપિયા સુપરમાલ ધાણી કલરવાળો માલ.
બોલ.
નાખો લઈ લો. તો થોડા થોડા કાઢો ને પછી આમાં.
હાલો હતરો હતરો હતરો. હાલો ભાઈ, શું વાંધો છે ભાઈ?
હાલો ને.
એ જો
ધાણા
હા વાંધો 1450 જોઈ હા 1450.
સાઈ અવાજ કેવા લાગે?
15 25 40 45 50 8 70 80 15 80 ઉપર 1600 12 15 18 19 20 25 40 45 50 16 ને 50 1650 રૂપિયા.
એ ઓલો મોટો હાલ ને ભાઈ, હાલ ને. એટલે તું મોન્ટુ હોય તો જ લઈ શકસ.
1650 1650 રૂપિયા.
1650 રૂપિયા ધાણા, મીડિયમ સુપરમાલ, કલરમાં મીડિયમ.